એ અમારો કાયદેસરનો હુક હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતને આવી એ જો તમે ત્યાંથી અમારે રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ જ નથી સમજીને કોઈ એ નહીં જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ આપીએ છીએ કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો પર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના આ લાલજીબાની ઘરવાળીને ચોકરો બજાર રડે છે એ પહેલા ત્રણ ડ્રાઈવરો સસ્પેન્ડ હોય તો એનો જવાબદાર કોણ છે કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છ બધા એક સાથે છે અને એક ડેપો બંધ કરવા અમે માગવી છીએ બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો અમારે અરે ભૂખ હડતાલમાં તૈયાર થઈ દઉં ત્યાં સુધીનો અમારો હુકમ અને પોલીસવાળાને કેવો એવો ગુનો ગોલાબ ડાઇવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું વાયા કાર્યવાહી કરો બિનકાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈક ડ્રાઈવરે કોઈક વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસવાળાનો શું ઓક્કામ છે કે ડ્રાઈવરને સીધો રોડ ઉપર એવું તો બટલે કરો કેટલા રખડે છે મિનિટમાં આયો જો ને ને બટલે કરો કેટલા રાખડે છે કેમ ને દારૂવાળા રાખડે ને સાહેબને તો અમે વી પડી છે કેવી રીતનું હું કરે ચાલો સાહેબ મેં બતાવું કે આ ખડવાણ નગરના પુલ હેઠે દારૂ વેચે છે છોડે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો અહીંયા સાફ હપ્તો માંગી છે હપ્તો ખાવા માંગે છે એ વસ્તુ અમે કાંઈ ખબર માંગતા નથી અમારો ડ્રાઈવર ચા બધી છૂટે નહીં ચાઉી કોઈ વસ્તુ છે નહીં અને અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં હું ખાતરી પૂરી કહું છું